Hindu ધર્મમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશને સૃષ્ટિના સર્જનકર્તા ગણવામાં આવે છે. સૃષ્ટિના પાલનહાર એવા ભગવાન વિષ્ણુ પૃથ્વી લોકમાં અનેક નામે ભક્તોના હૃદય કમળમાં બિરાજમાન છે, જે પૈકી ભગવાન વિષ્ણુ લોકવાયકા મુજબ લક્ષ્મીનારાયણ નામે પણ પ્રચલિત છે. પ્રાચીન નગર ઉરપદ કે જે નામ અપભ્રંશ થતા હાલ olpad તરીકે ઓળખાય છે. આ નગરમાં અસ્તિત્વ ધરાવતા નાનકડા ઝાંપા ફળિયામાં ભગવાન શ્રી લક્ષ્મીનારાયણનું પૌરાણિક મંદિર આવેલું છે. મંદિરની સ્થાપના આજથી એકસો સત્તર વર્ષ પહેલા સંવત ઓગણીસો ત્રેસઠમાં રામચંદ્ર કાશીરામની વિધવા બાઈ મણિગૌરીએ તેમની સુપુત્રીઓ આરવ ગૌરી અને નિર્મળ ગૌરીના નામે કરી મંદિર ધર્મદામાં અર્પણ કર્યું હતું. સ્થાપના સમયથી ફળિયાની તડકી છાંયડી શુભાશુભ ઘટનાઓના સાક્ષી ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની પૂજા અર્ચના ભક્તિભાવપૂર્વક ફળિયાના રહીશો આજ પર્યંત કરતા રહ્યા છે. જૂનું મંદિર મહોલ્લાવાસીઓના દ્રઢ સંકલ્પ, હકારાત્મક અભિગમ અને દાતાઓના સહયોગથી જીર્ણોદ્ધાર પામી નવપલ્લિત થયે છે. ત્યારે સંવત બે હજાર એંસી ચૈત્રવદ એકમને બુધવારના રોજ સર્વે ભક્તજનોના સુખમય જીવન કાજે ભગવાનની કૃપા દ્રષ્ટિ સદા વરસતી રહે એવા શુભ ભાવ સાથે શ્રી લક્ષ્મીનારાયણ મંદિરની સાલગીરી શાસ્ત્રોક્ત વિધિથી ભક્તિભાવભર્યા વાતાવરણમાં યોજવામાં આવી હતી. આરંભથી અંત સુધી નિસ્વાર્થ ભાવે જહેમત ઉઠાવી સૌ ઝાંપા ફળિયાના રહેવાસીઓએ સાલગીરીને સાદગીપૂર્ણ રીતે સંપૂર્ણ કરી હતી. Jignesh Thakor, R N News, Olpad.